આપના દ્વારા વિદ્યાનગર પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે તે ફરિયાદ?
સાત વર્ષ પહેલા ઇમિટેશન જ્વેલરી વેચીને હું મારું ઘર ચલાવીને ઓફિસનું રેન્ટ ચૂકવું છું. ક્લાયન્ટોને મારા દાગીના વેચીને મેં પૈસા આપ્યા. હમ.
આપને કેવી રીતના ખ્યાલ આવ્યો કે આ ખોટું કામ કરી રહ્યો છે અને એનાથી કોઈ સમસ્યા ઊભી થઈ શકે?
એમણે મને મેં પહેલું પેમેન્ટ એમને ઓન એકાઉન્ટ આપ્યું. પછી સેકન્ડ પેમેન્ટ મારે જ્યારે આપવાનું હતું, એમણે મારા વિરુદ્ધ એપ્લિકેશન, મતલબ પોલીસ સ્ટેશનમાં બી લખાયું કે મારા હસબન્ડને મેન્ટલી ટોર્ચર કરે છે.
નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે એક અત્યારે જે છે વિઝાની જે કામગીરી કરનાર લોકો છે ને તેમાં જે ભોગ બન્યા છે તે લોકો પર આપણે એક અત્યારે સિરીઝ ચલાવી રહ્યા છે. હાલમાં જ આપણે એક જે સ્ટોરી કરી હતી કે જેમાં વિઝાની ફ્રોડ થયેલા જે બે શખ્સો છે તેમની આપવીતી સાંભળી હતી, તેમની શું પરિસ્થિતિ હતી. એ ઘટના હતી કે જ્યારે એક વિઝા એજન્ટ દ્વારા જે છે પોતાના જે એપ્લિકન્ટ છે, જે વિઝાની એપ્લિકેશન આપનાર જે ગ્રાહક છે તેમના તેમની સાથે કરેલી છેતરપિંડીની વાત હતી. આજે આપણે આ ઘટનામાં એક એક પહેલુ પર પણ પ્રકાશ પાડવા જઈ રહ્યા છે કે જ્યાં વિઝાનું કામ કરનાર જે શખ્સ છે કે જે સર્વિસ પ્રોવાઈડ પાડનાર જે એજન્ટ છે તે લોકો પણ આ પ્રકારની ઘટનાઓમાંથી છેતરાવામાં બાકાત નથી રહ્યા. આવી જ એક ફરિયાદ નોંધાઈ છે વિદ્યાનગર પોલીસ મથકમાં ગત આઠ તારીખે, આઠ સપ્ટેમ્બરના રોજ આ ફરિયાદ નોંધાઈ છે અને જે ફરિયાદમાં જે ફરિયાદી છે તે બેન આપણી પાસે ઉપસ્થિત છે. સીધા મળીએ તેમને અને જાણીશું સમગ્ર ઘટનાક્રમ શું હતો અને હાલ કઈ પરિસ્થિતિમાં બેન પોતાનું જીવન જીવી રહ્યા છે. નમસ્તે બેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
આપનું નામ શું છે?
શિવાંગનાબેન ભટ્ટ.
શિવાંગનાબેન, શું વ્યવસાય કરતા હતા, કેટલા સમયથી અને આઠ તારીખે આપના દ્વારા વિદ્યાનગર પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું છે તે ફરિયાદ?
સાત વર્ષ પહેલા હું મારી શિવ્યમ ઇમિગ્રેશન નામની ઓફિસ ચલાવી રહી છું જનતા ચોકડીએ. તો એમાં સ્ટુડન્ટ વિઝાના કામ કરતી હતી, only for student visa, because એમાં મારી માસ્ટરી હતી એટલે. તો પછી મને બે વર્ષ મારા ત્રણ વર્ષ પહેલા રેનીશભાઈ પટેલ કરીને, રેનીશભાઈ સુરેશભાઈ પટેલ કરીને પાકરોલના છે, એ ભાઈ મને મળ્યા.
હમ
એમણે મને એવું કીધું કે મારી પાસે કેનેડાની, યુએસની, લક્ઝમબર્ગની, પોલેન્ડ, મતલબ યુરોપની બધી વર્ક પરમિટ છે.
બરોબર છે.
તો કે કે હું તમારી સાથે વર્ક એક એઝ અ વર્કિંગ તરીકે કામ કરી શકું એમ, વર્કિંગ પાર્ટનરમાં. તો પછી મેં એમનું એક બે વસ્તુ તપાસી, ત્યારે મને એમણે બતાવ્યું બી ખરું કે હા છે, કામ થાય છે એમ. તો મેં એમની પર એક ટ્રસ્ટ કરીને એમને મારી ઓફિસમાં બેસવાનું પરમિશન આપી કે ઓકે, વાંધો નહીં. પછી એ બે વર્ષ પહેલા એમણે મારી સાથે ઓછામાં ઓછા બારથી પંદર ક્લાયન્ટના, એમાં લક્ઝમબર્ગ છે, પોલેન્ડનું છે, યુએસની વર્ક પરમિટ, કેનેડાની વર્ક પરમિટ, યુએસના વિઝિટર વિઝા, આ બધાના કામના પૈસા લઈને ભાગી ગયા. એ ઓછામાં ઓછા એ આખું ટોટલ મારવા જો ને તો એંસી લાખનું છે.
એસી લાખ રૂપિયાનું કીધું.
હા, એંસી લાખનું આખું ટોટલ છે.
હમ
પણ મને એની સામે એમણે થોડા આપ્યા બી છે,
હમ
અને મેં મારા ઘરમાંથી કાઢીને ક્લાયન્ટોને ચૂકવ્યા છે. ક્લાયન્ટો મને ઓફિસમાં આવીને ધમકીઓ આપે, મારી નાખવાની ધમકી આપે, મારા ઘરમાં આવીને મને ગંદી ગંદી ગારો બોલીને મને ઘરમાં વેચી દઈશ તારું, તને વેચી દઈશ, આટલી ગંદી ધમકીઓ આપીને મને હું છેલ્લા બે અઢી વર્ષથી બહુ ગંદી રીતે હેરાન થઈ રહી છું. છતાં મેં ઓફિસ ત્યાં પોલીસ સ્ટેશનમાં હું એ લોકો માટે ફાઇટ આપી રહી છું, ઓફિસનું બેઠું રેન્ટ આપી રહી છું. મારી અત્યારે કોઈ કેપેસિટી નથી રેન્ટ આપવાની બી, પંદર હજાર રેન્ટ છે, હું આપવાની કેપેસિટી બી નથી, છતાં હું ગમે એમ કરીને ઇમિટેશન જ્વેલરી વેચીને હું મારું ઘર ચલાવીને ઓફિસનું રેન્ટ ચૂકવું છું. ક્લાયન્ટોને મારા દાગીના વેચીને મેં પૈસા આપ્યા. આજે હું એટલી ગંદી સિચ્યુએશનમાં છું કે મને ત્રણ હજાર ઘરના કાઢવા એવી તકલીફ પડે છે. તો બહુ એટલે એવું જરૂરી નથી કે ક્લાયન્ટ ક્લાયન્ટ જોડે જ ફ્રોડ થઈ રહ્યું હતું હોય છે, એજન્ટો જોડે બી આ રીતે ફ્રોડ થાય છે જ. તો બધા એજન્ટ એવા સરખા નહીં હોતા કે જે ક્લાયન્ટોના પૈસા લઈને ભાગી જાય. હું આજે બી ઓફિસનું રેન્ટ એટલે જ ચૂકવું છું કે કોઈ મને ભગેડું નાખે. હું ભાગી નથી, હું આજે બી પોલીસ સ્ટેશનના ચક્કરો ખાઈને અને હું એ લોકો માટે લડું છું અને ગમે એમ કરીને એમના પૈસા પાછા આપીશ. પણ એક જ રિક્વેસ્ટ, ક્લાયન્ટને એક જ રિક્વેસ્ટ હોય છે કે એજન્ટ ઉપર તમે જે ટ્રસ્ટ કર્યો છે, તમારા માટે આજે એજન્ટ લડી રહ્યું છે તો એને સપોર્ટ કરો, તમે એને ગારો ના બોલો, એની જોડે ગમે એમ વર્તન ના કરો.
આજે પરિસ્થિતિ થઈ બેન, જ્યારે તમને તમે કામ આપવાનું શરૂ કર્યું હતું કે તમારી ઓફિસેથી એને કામ કરવાની શરૂઆત કરી હતી, આપને કેવી રીતના ખ્યાલ આવ્યો કે આ ખોટું કામ કરી રહ્યો છે અને એનાથી કોઈ સમસ્યા ઊભી થઈ શકે?
હમ એમણે મને, મેં પહેલું પેમેન્ટ એમને ઓન એકાઉન્ટ આપ્યું, પછી સેકન્ડ પેમેન્ટ મારે જ્યારે આપવાનું હતું એ મને ઓફર લેટર આપે ત્યારે આપવાનું હતું.
બરોબર.
એમણે મને ત્રણ મહિનામાં ઓફર લેટર આપ્યા.
હમ
ટોટલ છ મહિનાની પ્રોસેસ હતી. ત્રણ મહિનામાં એમણે મને ઓફર લેટર ઓફર લેટર પછી મારે એમને પાંચ લાખ રૂપિયા આપવાના હતા પેમેન્ટ.
હમ
તો એ જે ઓફર લેટર એમણે મને જ્યારે આપ્યા ને ત્યારે મેં સ્કેન કરીને જોયું તો એ ઓફર લેટરમાં મને એ ટાઈમે ડાઉટ ગયો કે ભાઈ આ માણસ ખોટું બોલી રહ્યો છે અને ઓફર લેટર જે છે ફ્રોડ છે.
હમ
હા, એમણે મને આપ્યા એ રીતે ઈમેલમાં આઈડી પાસવર્ડ જે પ્રોપર આવતા હોય કંપનીના એ જ સિસ્ટમથી આપ્યા. એટલે એક વખત તો આપણે બી દગો ખાઈ જઈએ કે આ સાચા છે કે ખોટા એમ.
હમ
મેં એમને એ ઓફર લેટર સ્કેન કરીને જોયું તો ખાલી ક્લાયન્ટનું નામ જ આવતું હતું જે ફ્રોડ હતા. પછી મેં ત્યાં યુએસમાં બી તપાસ કરાઈ મારા બે ફ્રેન્ડ્સ થ્રુ, અને ત્યાં બી એ લોકોએ જોયું કે આ પ્રકારની કોઈ કંપની અહીંયા છે જ નહીં.
બરોબર.
ત્યારે પછી મેં એ ભાઈને પૂછ્યું કે તમે આ કંપની અહીંયા આ જગ્યા પર છે નહીં તો કેવી રીતે? તો એમણે મને એ ટાઈમે એવો જવાબ આપ્યો કે આ રિક્રુટમેન્ટ એજન્સીનું એડ્રેસ અત્યારે આવે, એક મહિના પછી તમને આનું એમ્પ્લોયમેન્ટ લેટર મળશે ત્યારે પ્રોપર જગ્યા જે કંપની છે એનું એડ્રેસ અને કંપનીનું બધું આખું પ્રોપર ડિટેલ્સ તમને ત્યારે મળશે, અત્યારે નહીં મળે.
હમ
એટલે મેં એ ટાઈમે થોડો ટ્રસ્ટ કરી લીધો એમની પર.
કે ભાઈ આ વસ્તુ પોસિબલ બની શકે છે એમ. એક મહિના પછી જ્યારે એ લેટર આવવાનો ટાઈમ થયો અને સબમિશનનો ટાઈમ થયો ત્યારે એ માણસ ભાગી ગયો.
અચ્છા, ભાગી જ ગયા હતા?
હા, ભાગી ગયા, રીતસર ભાગી ગયા. ફોન બંધ કરી દીધો. એમની ફેમિલીમાં આપણે પૂછીએ એમના વાઈફને તો એવું મને એવું બ્લેમ કરવામાં આવે કે તમે મારા હસબન્ડ ઉપર પ્રેશર આપો છો, મારા હસબન્ડને કંઈ બી થશે ને તો હું તમારી પર કેસ કરીશ. એમણે મારા વિરુદ્ધ એપ્લિકેશન, મતલબ પોલીસ સ્ટેશનમાં બી લખાયું કે મારા હસબન્ડને મેન્ટલી ટોર્ચર કરે છે. ટોર્ચર હું નથી કરી રહી, જે પૈસા લઈને ભાગ્યું છે મારે લોકોને જવાબ આપવાના છે, તો એના માટે થઈને હું એમને હું પૂછી રહી છું.
હમ હમ
એને ટોર્ચર તો ના જ કહી શકાય ને ઓબ્વિયસલી, મારે બી જવાબ આપવાના, હું બી ટોર્ચર થઈ રહી છું ને ઇનડાયરેક્ટલી. તો એટલે એ ટાઈમે ભાગી ગયા. ત્યાર પછી અમે એમને સર્ચ કરીને દસ પંદર દિવસમાં અમે પાછા બી લઈ આવ્યા. પાછા લઈને એમણે મને એગ્રીમેન્ટ કરીને આપ્યો છે. જે ઓન એકાઉન્ટ મેં આપ્યા છે એ અલગ એમાઉન્ટ છે, જે કેશ આપી છે એનો મને એગ્રીમેન્ટ આપ્યો છે એમણે.
હમ
એ ટોટલ એગ્રીમેન્ટ સાથે તેતાલીસ લાખ પંચોતેર હજારની એમાઉન્ટ બોલે છે અત્યારે એગ્રીમેન્ટમાં, અને ઓન એકાઉન્ટ છે એ અલગ.
ટોટલ થઈને એસી લાખ રૂપિયા.
ટોટલ થઈને હશે.
અચ્છા, આપે ફરિયાદ કરી ત્યારબાદ શું કાર્યવાહી થઈ છે? અત્યારે શું સ્થિતિમાં છે આપણો કેસ?
અત્યારે સિચ્યુએશનમાં એવું છે કે પેરોલ ફોર જે છે ને આપણું આણંદમાં, એ લોકોએ એને ત્યાંથી કંઈક શોધીને લઈ આવ્યા છે અને એની એફઆઈઆર થઈ છે આઠ તારીખે. વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એને સબમિટ કર્યો હતો અને પછી ત્યાંથી એફઆઈઆર થઈ છે. અત્યારે એફઆઈઆર ઉપર એનું કંઈક સાત કે આઠ દિવસના કંઈક રિમાન્ડ બી લીધા હતા. એ લોકોએ પોલીસવાળાએ રિમાન્ડમાં બધી માહિતી કઢાવી બી હશે, પણ અત્યારે હાલમાં જામીન પર છે. મારા ક્લાયન્ટોને મળીને હજી બી એ ઉશ્કા ઉશ્કેરાવે છે ક્લાયન્ટોને, એટલે ઘણા ક્લાયન્ટો હજી બી એની વાતમાં જ સાચું માને છે, મારી પર ટ્રસ્ટ નથી કરતા.
અચ્છા, જે આપને લેટર આપવામાં આવ્યા હતા, જે ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા હતા, તે થ્રુ મેલ આપવામાં આવ્યા, તો એ જે આખી પ્રોસિજર છે એમાં આપના ક્લાયન્ટને પણ ખ્યાલ હશે કે આ લેટર ક્યાંથી આવે છે, શું છે.
હા હા હા, ખ્યાલ છે, હા ખ્યાલ છે.
તો કોઈ એવી ઘટના બની છે કે જેમાં કોઈ વિઝા પ્રોસેસ કરવામાં આવી હોય આગળના નેક્સ્ટ સ્ટેપ પર, કે એની પહેલા જ આખું બધું ખુલ્લું બંધ?
એની પહેલા જ આ બધું રાજ ખુલી ગયું હતું.
ઓકે, જે વ્યક્તિ છે, આજે ભાઈ તમે જે નામ દઈ રહ્યા છો રેનિસ પટેલ, એ રેનિસ પટેલ આગળ કોને કામ આપતો હતો?
હમ રેનિશ પટેલ.
કોઈ ચર્ચા થઈ હોય આપને વ્યવસાયિક રીતના કે કોઈ?
એવું મને એમણે કીધું હતું કે હું લક્ઝમબર્ગનો કોઈ વિશાલ કરીને કોઈ છોકરો છે એને હું આપી રહ્યો છું, પ્લસ યુએસનું જે છે એ હું વિરેન્દ્રભાઈ કરીને આપું છું, પછી એક યુએસના વિઝિટરનું છે એ કોઈ આલોક જોશી કરીને છે એને આપ્યું છે, પછી એક લુસી કરીને પોલેન્ડમાં છે એને આપ્યું છે.
બરોબર.
પણ હા, લુસી કોન્ટેક્ટમાં આવી હતી જ્યારે આ ભાગી ગયા ત્યારે, પણ લુસી બી પછી મને આન્સર આપતી બંધ થઈ ગઈ.
હમ
જ્યારે મેં એની પાસે ઓફર લેટર માંગ્યા મારા ક્લાયન્ટોના, ત્યારે એણે મને ઓફર લેટર ના આપ્યા અને બીજા પૈસા માંગ્યા, એટલે મેં એને કોઈ પેમેન્ટ આગળ આપ્યું નહીં, Because આટલું ફ્રોડ થયું હતું ને ફરી હું ફ્રોડમાં ઘુસાવા નથી માંગતી.
બરોબર.
એટલે એટલે લુસીને મેં ત્યાંથી જ કોન્ટેક્ટ લૂઝ કરી દીધા. અને પેલા ત્રણ જે વિરેન્દ્રભાઈ છે ને આલોક ને એ બધા, એ લોકોના નંબર જ એણે મને ખોટા આપેલા હતા, એટલે એ કોન્ટેક્ટ થયો જ નથી મારે કોઈનો બી.
જે રીતના આપ જણાવી રહ્યા છો કે ક્લાયન્ટ હવે આપની ઉપર કે આપની પાસે પૈસાની માંગણી કરી રહ્યા છે, બટ ઓબ્વિયસ છે, આપની ઓફિસેથી જે ટ્રાન્ઝેક્શન થયા છે તો એ વસ્તુ સમજી શકાય તેવી છે.
ઓબ્વિયસલી, હા
તો જે પ્રકારે આ સ્થિતિ છે એમાં લાગે છે આપની ઉપર કોઈ કાર્યવાહી થઈ હોય કે કોઈ ક્લાયન્ટે આપની ઉપર કોઈ મુવમેન્ટ કરી હોય એવું કંઈ બાબત?
હા, એક ક્લાયન્ટે મારી ઉપર બી એફઆઈઆર કરાઈ છે અને એનું બી હું ત્યાં અત્યારે ઓલરેડી હું જામીન પર જ છું, બરાબર છે? એટલે હું એનો બી આન્સર આપીશ. જ્યારે બી એના તરફથી મને પૈસા મળશે ત્યારે હું એ ક્લાયન્ટને એના પૈસા પહોંચતા કરી દઈશ.
હમ
જે દોઢ લાખ છે, બે લાખ છે, જે બી છે એ હું એ ટાઈમે એને હું પહોંચતા કરી દઈશ.
જે સ્થિતિ અત્યારની છે બેન, આ પરિસ્થિતિમાં આપ જે ઘણા લોકો આપણા વ્યુઅર્સ આપણને જોઈ રહ્યા છે અને વિઝાની એપ્લિકેશનમાં અને વિઝાના કામમાં જે લોકો છેતરાય છે તેમાં એક જાગૃતિ લાવવા માટેની આપણે આ આખી સિરીઝ શરૂ કરી છે. તો આપ એ જે ક્લાયન્ટ્સ છે, કારણ કે આપે તો ઘણા લાંબા સમય સુધી વિઝાની વ્યવસાયમાં સંકળાયેલા છો, એમને શું સલાહ આપવા માંગશો કે એજન્ટની પસંદગી કેવી રીતના કરવી, ફાઇલની પ્રોસેસિંગ માટે ટ્રસ્ટ કેવી રીતના બનાવો, શું કહેશો એ લોકોને આપ?
કરીશ. અત્યારે ઓનલાઈન દરેક કન્ટ્રીનું દરેક પ્રોસેસ લખેલી જ હોય છે. તમે ઓનલાઈન એકવાર સર્ચ કરો, કોઈ બી કન્ટ્રી, ધારો કે યુએસ છે, સ્ટુડન્ટ વિઝા છે, તો તમે યુએસના સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ શું છે એ યુએસની વેબસાઇટ પર જશે તો એ આખી પ્રોસેસ લખેલી છે. પ્લસ એનો જે રેટ છે, મતલબ કેટલી ફીઝ છે, શું છે, બધું અંદર ક્લિયર લખેલું છે. હા, એજન્ટ એનું કમિશન લેશે, પણ કમિશનમાં બી તમે કેટલો રેટ લઈ રહ્યા છો એ બી માર્કેટમાં બધાને ખબર છે કે ભાઈ પાંચ ટકા, દસ ટકા, એઝ it જે બી હોય. પણ મેક્સિમમ તમે તમારી પ્રોસેસ કરાવતા પહેલા એકવાર ઓનલાઈન ગવર્મેન્ટની વેબસાઇટ, જે બી કન્ટ્રીનું કરાવો છે એ કન્ટ્રીના ગવર્મેન્ટની વેબસાઇટ પર સર્ચ કરો, ત્યાં જઈને આખી ડિટેલ્સ વાંચો, ત્યાર પછી તમે માર્કેટ રિવ્યુ કરો. માર્કેટ રિવ્યુમાં તમને ખબર પડશે કે કયો એજન્ટ સાચો છે અને કોનું કામ થાય છે. તમે એને જઈને એનો પર્સનલ, એનું ભૂતકાળમાં જે બી એણે વિઝા કરેલા છે એની પ્રોસેસ જુઓ, એની પ્રોસેસના આખા ડોક્યુમેન્ટ્સ તમે માગો, એ બતાવશે. એ સાચો હશે તો એ શ્યોર બતાવશે. પ્લસ જે બી ક્લાયન્ટનું તમે કામ કર્યું છે એ ક્લાયન્ટ જોડે તમે વાત કરવાનું એ લોકોને રિક્વેસ્ટ કરો, એજન્ટ તમને એ ક્લાયન્ટ સાથે વાત બી કરાવી શકશે.
અને બીજી એક વસ્તુ છે મેડમ, કારણ કે જ્યારે કોઈ પણ વિઝા આપણે એપ્લાય કરીએ છીએ તો એના બેઝિક ક્રાઇટેરિયા હોય છે કે આ કેટેગરીમાં આટલો એક્સપિરિયન્સ હોય, આટલો ભણતર હોવું જોઈએ કે આટલી એજ હોવી જોઈએ કે આ કેટેગરીમાં આ પ્રકારના સ્પેસિફિકેશન સાથેના વિઝા આવતા હોય છે.
હમ આટલો જ એક્સપિરિયન્સ હોય, હા હા, સ્પેસિફિકેશન સાથે ના હોય છે.
ઘણા કિસ્સામાં આપણે જાણીએ છીએ કે નથી ભણતરનો અભાવ હોય કાં તો એક્સપિરિયન્સનો અભાવ હોય અને તેમ છતાં પણ વિઝા પ્રોસેસ કરાવવા માટે ક્લાયન્ટ છે તે આગ્રહ રાખતા હોય છે.
હા હા,
તો આ પ્રકાર આ પ્રકારની પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ક્લાયન્ટને પણ ખબર હોય છે કે તેની જે છે ક્ષમતા નથી કે તે એપ્લાય કરવા જે વિઝા જઈ રહ્યો છે તેની જે છે જે ક્ષમતા નથી, એલિજિબિલિટી નથી, અને તેમ છતાં પણ એની ફાઇલ પ્રોસેસ થાય છે, તો ક્યાંક ને ક્યાંક ફોર્જ ડોક્યુમેન્ટનો સહારો લેવામાં આવ્યો જ હશે.
ક્ષમતા નથી, હા, ફ્રોડ ડોક્યુમેન્ટનો સહારો લેવામાં આવે છે.
તો એક ક્લિયર કટ જે છે બંનેનું અન્ડરસ્ટેન્ડિંગ તો આ વિષયને લઈને થતું જ હોય છે ક્લિયર, કારણ કે એજન્ટને પણ ખ્યાલ હોય છે કે આમાં ખોટા ડોક્યુમેન્ટ ક્લાયન્ટે આપ્યા છે અને ક્લાયન્ટને ખબર હોય છે કે મારી આ પ્રોસિજર આ ક્રાઇટેરિયામાં થઈ રહી છે તો તે ખોટી થઈ રહી છે.
થતું હોય છે. ક્લાયન્ટે આપ્યા છે, થઈ રહી છે.
તો આ પરિસ્થિતિમાં ક્લાયન્ટને શું કહેશો તમે આ પ્રકારની પ- આમાં આવું છે?
ફ્રોડ ડોક્યુમેન્ટમાં કદી ના પડો, because fraud ડોક્યુમેન્ટમાં તમે અહીંયાથી નીકળી ગયા, પણ ત્યાંની ગવર્મેન્ટમાં આજે નહીં ને પાંચ વર્ષે બી તમારું રાજ ખુલશે ને તો તમે લાઈફ ટાઈમ માટે ત્યાંથી બંધ થઈ જશો, કોઈ કન્ટ્રીમાં નહીં જઈ શકો. એટલે બને ત્યાં સુધી ફ્રોડ ડોક્યુમેન્ટમાં ના પડો. જેન્યુઇનલી તમારી જે કેપેબલ છે, હા, એવી કન્ટ્રી બી છે, મતલબ દુબઈ, જ્યાં દસ પાસ અગિયાર પાસને બી જઈ શકાય છે. તો નાની કન્ટ્રીથી સ્ટાર્ટ કરો, નાની કન્ટ્રીમાં જાઓ, બાર મહિનાનો એક્સપિરિયન્સ લો, ત્યાંથી તમે તમારી જાતે જ એટલા કેપેબલ થઈ જશો અધર કન્ટ્રીના એક્સપિરિયન્સથી કે તમે સામે બીજી કોઈ કન્ટ્રીમાં જવું હશે ને તો તમે ઇઝીલી તમારી રીતે જ પ્રોસેસ કરી શકો. શું કરવા એજન્ટને વધારે પૈસા આપો છો? જે ઇઝીલી તમે લાખ રૂપિયા બે લાખ રૂપિયા ખર્ચીને આગળ જઈ શકો છો, તો પછી એ જ વસ્તુના પાંચ લાખ કે દસ લાખ આપીને કોઈ મતલબ નથી. તો ફ્રોડ ડોક્યુમેન્ટ તો બિલકુલ ના બનાવશો, કારણ કે ફ્રોડમાં તમે ભરાશો, એજન્ટ તમારી માથે જ ઢોળશે. એણે તમારી જોડે એગ્રીમેન્ટમાં બી સાઇન કરાવી લીધું હશે કે ભાઈ આ ડોક્યુમેન્ટ ક્લાયન્ટે મને આપ્યા છે, આમાં મારી કોઈ જવાબદારી નથી, ભલે એણે તમને સમજાવ્યું હશે છતાં બી. Because હું હું ખુદ એક એજન્ટ તરીકે હું ખુદ કોઈ ફ્રોડ ડોક્યુમેન્ટની કોઈને પરમિશન નથી આપતી.
અ, જે પ્રમાણે આખું આપનો અત્યારનો આ કેસ છે, કોઈ એવા વ્યક્તિઓ ઇન્વોલ્વ છે આમાં કે જે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપના આ જે તમામ જે ટ્રાન્ઝેક્શન થયા કે જે લેતી દેતી જે કામને લઈને થઈ છે એમાં ઇન્વોલ્વ રહ્યા હોય અને અત્યારે અ, એ લોકો આપની આ પરિસ્થિતિમાં મદદ કરે છે કે કેમ કોઈ?
મદદમાં અત્યારે અત્યાર સુધીમાં તો મને કોઈએ મદદ નહીં કરી. ઘણા બધા જાણે છે આ બધી વસ્તુ, કારણ કે બધાની સામે જ આ વસ્તુ ઓપનલી. મારી ઓફિસમાં તમે એક વખત વિઝિટ કરજો તો તમને બી ખબર પડશે કે મારી ઓફિસમાં કોઈ કેબિન નથી, સિમ્પલ નોર્મલ ઓફિસ છે. દરેક ક્લાયન્ટ ત્યાં બેસે છે. એ રેનીશભાઈ બી બેસતા હતા, હું બી બેસતી હતી, બધાની સામે જ ખુલ્લી પ્રોસેસ થતી હતી, because આપણે કોઈનું ફ્રોડ નહોતું કરવું એટલા માટે. અને બધા ક્લાયન્ટને બી ખબર છે, પ્લસ મારી ઓફિસમાં જે સ્ટાફ બેસતો હતો એ સ્ટાફને બી ખબર છે કે આ વસ્તુ થઈ નથી એમ. પણ છતાંય રેનીશભાઈએ બધા સ્ટાફને, મતલબ મારા જેટલા મારી જોડે જોઈન્ટ હતા એ બધાને એટલા ઉશ્કેર્યા છે ને કે અત્યારે બધા મારી વિરુદ્ધમાં બોલે છે. હું સાચી છું છતાં બી મારી વિરુદ્ધમાં બોલાઈ રહ્યું છે. એક રવિ પંચાલ કરીને બેસતો હતો, પછી એક દિશા ઠાકર કરીને બેસતી હતી. બધાને આખી હિસ્ટ્રી ખબર છે. બધા મારી જોડે પોલીસ સ્ટેશનમાં બી આવેલા છે જ્યારે અરજી કરી ત્યારે, પણ અત્યારે બધા એ લોકો એમની સાઈડ થઈ ગયા છે.
શું લાગે છે કારણ?
એ રેનીશભાઈ મતલબ પૈસા આપ્યા હશે એમણે, એવું બની શકે.
કાં તો એની જોડે કોઈ બીજું કમિટમેન્ટ કર્યું હોય કે ભાઈ હું તને બહાર મોકલી દઈશ કે ગમે તે એક્સ વાય ઝેડ, એ તો હું શ્યોર નથી. પણ કહેવાનો મતલબ અત્યારે બધા મારી વિરુદ્ધમાં છે કે તમે ખોટું કરો છો, તમે ખોટું કરો છો, તમે રેનીશભાઈ પર કેસ ના કરો, રેનીશભાઈ જોડેથી તમને પૈસા પાછા મળી જશે, આમ તેમ. ક્યાં સુધી મળશે? મારે બી લોકોને જવાબ આપવાના હોય છે ને. હું બી હેરાન થઉં છું, મારી બી ફેમિલી છે, તો હું ક્યાં સુધી મારી ફેમિલી પર ઇફેક્ટ થવા દઈશ આ વસ્તુનું? એટલે હવે મારી કેપેસિટી બી ઓવર થઈ ગઈ છે. મને પૈસા જોઈએ છે, હું મારા ક્લાયન્ટોને પૈસા આપું ને હું મારી લાઈફ શાંતિથી જીવવા માંગુ છું, બસ.
જી હા મિત્રો, તો જે પ્રમાણે આપણે આખી આ જે સ્ટોરી સાંભળી છે, તો છેલ્લા બે વર્ષમાં અંદાજિત એંસી લાખ રૂપિયા જેટલી રકમ જે વિઝાનું કામ કરવા માટે જે લોકોએ આપી હતી વિશ્વાસ સાથે, અને તેની સાથે જે એક છેતરપિંડી થયાની ફરિયાદ વિદ્યાનગર પોલીસ મથકમાં નોંધાઈ છે. આઠ તારીખે આ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે જે ફરિયાદમાં જેનું આરોપી તરીકે નામ છે તે એવા રેનિસ પટેલની પણ અટકાયત કરી લીધી છે તેવું મેડમ જણાવી રહ્યા છે. સાથે જ તેમની સાથે કયા પ્રકારે આ સમગ્ર જે ઘટનાક્રમ હતો તેના પર પણ આપણે પ્રકાશ નાખ્યો છે. મહત્વની બાબત છે, આ સમગ્ર આ જે કેસ સ્ટડી અમે આપને બતાવ્યો છે તેમાં એક વિષય ખૂબ જ સમજવા જેવો છે કે નહીં કે ફક્ત ક્લાયન્ટ, કારણ કે ક્લાયન્ટને તો એક ઉત્સાહ હોય છે, જવાનું સ્વપ્ન હોય છે અને વિદેશમાં જઈને કંઈક કરી બતાવવાનો એક જે જજ્બા હોય છે, તેમાં તેમને ક્યાંક નાની મોટી જે એરર હોય છે તે તેમના ધ્યાને નથી આવતી હોતી. પરંતુ જે પરિસ્થિતિમાં આપ ફાઇલ પ્રોસેસ કરી રહ્યા છો અને આપને ખબર છે કે આ જે ફાઇલ આપની પ્રોસેસ થઈ રહી છે, આઈધર વર્ક પરમિટ માટેની હોય કે સ્ટુડન્ટ વિઝા માટેની હોય, એમાં સર્ટેન ક્રાઇટેરિયામાં તમારી પ્રોફાઇલ ફિટ નથી બેસતી અને તેમ છતાં પણ જો આપની વિઝા પ્રોસેસ થઈ રહી છે અને આપના ડોક્યુમેન્ટ બની રહ્યા છે, તો તે ક્યાંક ને ક્યાંક આપને છેતરપિંડી તરફ અથવા તો ખોટા ડોક્યુમેન્ટ થકી વિદેશ પહોંચીને આપની જે છે ભવિષ્ય સાથે ખિલવાડ કરવા તરફ આગળ લઈ જઈ રહ્યા હોય તે વાત બહુ ક્લિયર કટ સમજવા જેવી છે. અને આ પ્રકારની પ્રક્રિયામાં આપે ન ઇન્વોલ્વ થવું જોઈએ તેવું અમારી વ્યક્તિગત આપને સલાહ છે. હવે આ પ્રકારની પરિસ્થિતિમાં જ્યારે એજન્ટ પણ, જે લોકો વર્ષોથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે તે લોકો પણ બાકાત રહેતા નથી છેતરાવામાં, તો સામાન્ય ક્લાયન્ટને તો ખૂબ જ સચેત રહીને પોતાનું કામ આ પ્રકારની પ્રવૃત્તિ કરનાર લોકો સુધી પહોંચાડવું જોઈએ અને જે લોકો જેન્યુઅનલી કામ કરે છે અથવા તો જે ઓફિશિયલ ગવર્મેન્ટની વેબસાઇટ છે તેના ઉપર ખાતરી કર્યા બાદ આપની ફાઇલ પ્રોસેસ આપે કરવી જોઈએ, તે આપની માટે સલાહ યોગ્ય છે. નમસ્કાર, ફરી મળીશું કોઈ નવા કેસ સ્ટડી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ.